હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે ઉઠી ગયા છીએ વહેલા અને એકદમ વાતાવરણ જો તો છે ને ગામડા જેવું. અને અમારે જો ફેમિલી હૂતું છે બધું બહાર છે, ના પંખો કાંઈ છે, કાંઈ એસી જેવું. ટાઢમાં જો ઉનાળામાં ગોટીને હુતા છે. એટલે બહાર સુવાની બહુ મજા આવે, ઝાકર આવે, ઝાકર, ઠંડુ ઠંડુ લાગે. હલો ગાઈસ, આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર અને પિતૃને દીવો કરી દીધો છે. અને આ લોકો તો હજી સૂતા છે. બતાવ્યું તમને નજારો. આ એક વેલું ઉઠ્યું છે ચા બનાવવા માટે. એ જો છોકરા સૂતા ને, નજારો જો. અને અહીંથી જો સૂર્યદાદા પણ આવી ગયા છે, તો એમને આપણે ઝાડ ચડાવીને આવીએ અને ઉપર મહેમાનોને નાસ્તો દઈને આવીએ. તો ફટાફટ મહેમાનો નાસ્તો દેતા આવીએ. તો ફાઇનલી આપણે એના ઉપર આવી ગયા છીએ. મહેમાનનો નાસ્તો આવી ગયો છે અને પાણી પણ દેવાનું છે આમાં કુંડામાં છે, પણ થોડુંક જ છે. તો ફટાફટ છે ને આપણે સૂર્યદાદાને જળ ચડાવી દઈએ. પછી આ બધા પૌધા એટલે કે નાના નાના છોડ છે તો એમને પણ પાણી દઈ દઈએ અને પછી મહેમાનો નાસ્તાની તૈયારી કરીએ. મહેમાનો હમણાં આવી જાય. આ પણ બહુ પાડે છે, નાસ્તો આવે તો આવે તો આવે તો આવે આવે. આજે વહેલા આવી ગયા આપણે, રવિવાર ને. હલો ગાઈસ, તો આપણે મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે અને મહેમાનો આવી ગયા છે, જોઈ લો. અને છોડને પણ પાણી દેવાઈ ગયું છે, કુંડામાં પાણી દેવાઈ ગયું છે. મહેમાનોને નાસ્તો પણ ફટાફટ થઈ ગયો છે. મહેમાનો એ ડોકા તાણે રહ્યા. આવો આવો આવો. ઓકે સાહેબ, તમે જાઓ એટલે અમે આવી. ઓકે, વાંધો નહીં. ચલો ત્યારે તમે લોકો મસ્ત મજાનો નાસ્તો કરો, અમે પણ નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી આપણે પણ આવી ગયા છીએ મહેમાનોને નાસ્તો દઈને અને આપણો નાસ્તો તૈયાર થાય છે. જય માતાજી. આપણો નાસ્તો થઈ ગયો તૈયાર. તો આવો તો હણો ફટાફટ નાસ્તો અમારો.
હા, પિતૃનો દીવો આજ તો બહુ મોટો થાય ને, આપણી પર વરસ છે. ચલો ત્યારે ફાઇનલી નાસ્તો આવી ગયો. નાસ્તો કરીને મારે જવાનું થાય છે દુકાને, તો મળીએ તમને. હલો ગાઈસ, તો બપોરે હે ને આપણાને વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ મળ્યો નહીં, અને અત્યારે ટાઈમ મળ્યો તો ઘરેથી ફોન આવ્યો કે સેન્ડવીચ બનાવવાની છે, તો ધાણા લઈ આવો, ઓલી શું કહેવાય બ્રેડ બ્રેડ લાવો. પછી દૂધવાળો આવી ગયો, દૂધવાળો કે બૈરું મારું ખાલી કરો. એટલે બધું મગજમાં એટલા બધા ટેન્શન હોય ને એટલે હાલ્યા કરે, પણ તો તમને અમારું ફેમિલીનો વિડીયો બતાવતા રહીએ, બરોબર છે. તો હવે ધ્રુવભાઈ ગયા છે થોડુંક કે સેન્ડવીચમાં ચીઝ નાખવું છે, મેં ચીઝ લઈ આવો, બરોબર. તો એ ચીઝ લેવા ગયા છે, તો હમણાં આવે એટલે એમની મુલાકાત કરીએ આપણે. બાકી તો ઘરે જઈને તમને મુલાકાત કરીએ, કેમ કે બપોરે મને ટાઈમ મળ્યો નહીં અને દોડા દોડી હોય યાર, ગરમીમાં એટલું થાકી જાય ને માણસ. ચલો ત્યાં તમને મળું હું ઘરે જઈને. હલો ગાઈસ, તો બપોરનો ગયો તો હવે આયા ઘરે. ઘરે જમવાનું ચાલુ છે, એટલે કે જમવા બનાવવાનું ચાલુ જ છે.
ફ્રીજમાં જોવો તો કુલિંગ નહીં પકડતી.
હે અરે ભાઈ દેખો, એક હાથ તેર તૂટો.
ઠંડી પાણી એકદમ ફાસ્ટ કર્યું તોય
હે તો ચાલુ છે, વાયર હલી જતો હશે.
ઉપર તો થાય હે, નીચે નહીં. ફાસ્ટ કર્યું મેં અત્યારે તો.
શું
ફાસ્ટ કર્યું, હવે ઠંડુ થાય તો ભલે. ફાસ્ટ એકદમ કર્યું.
ગરમીમાં એવું રહેવાનું હોય થોડુંક. ચલો ધ્રુવભાઈ શું બનાવો?
પીઝા.
ઓકે, ધ્રુવભાઈ બનાવે છે સેન્ડવીચ. તો ત્યાં સુધી આપણે મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા અને અમારા કેકડા બેન બોલાવે છે ત્યાં, તો જઈએ બહાર. જો હતા છે.
હે ગાઈસ, જો આ બેન ઝૂલ્યા કરી દીધું મસ્ત.
ઓકે, તો જો બપોરનો સવારનો ગયો તો હવે આવ્યો, બરોબર છે.
પપ્પાને આરામ મળે,
એટલે બપોર જમવા આવ્યા હતા, જમવા આવીને પછી નીકળી ગયા અમે, પછી ટાઈમ મળતો હોય નહીં, તો હવે આવી ગયા છીએ મસ્ત મજાના.
તમારા માટે કર્યું, આરામ મળે.
ઓકે વાંધો નહીં, તો ફટાફટ અમે જમી લઈએ અને થોડોક ફ્રેશ થઈ જાઉં, જમીન પછી હે ને સૂઈ જઈએ. તો ધ્રુવભાઈ નાસ્તો બનાવે તો ત્યાં સુધી આપણે હે ને નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ તમને. ભાઈ મસ્ત મજાનું જમી લીધું. આપણને ઓછું ભાવે, છોકરાઓનું ભાવે, એમના હાટું થઈને આપણે ખાઈ લઈએ. ઓલા હમ કેવું લાગ્યું? કેવું લાગ્યું? ચલો, સારું લાગ્યું. હલો ગાઈસ, તો આપણે જમી લીધું મસ્ત મજાનું અને આ લોકો જમે રહ્યા. તો આપણે હે ને બારે વછાણ કરી દીધા છે સુવાનું. તો કેકડાબેન સુતા હે. કેકડાબેન, તો વિડીયો બંધ કરું? ચલો ત્યારે હવે વિડીયો બંધ કરીએ અમે, વિડીયો લાંબો થઈ જાય તો વિડીયાને
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ઓકે ભાઈ, તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો શેર કરો. સો.